ક્યારેક લોકો ન્યાયના નામે એ માંગી લે છે જે માનવતાને હાંસિયામાં ધકેલી દે. શું તમે એવી દોસ્તીની કલ્પના કરી શકો જ્યાં કોઈ પોતાનું જીવન દાવ પર લગાવી દે? આ એક એવી વાર્તા છે જ્યાં એક મિત્રએ બીજા મિત્રને મદદ કરવા માટે પોતાનું બધું ગુમાવવાનું જોખમ લીધું. વીર, નામનો જ નહીં, કામનો યોદ્ધા. સમર, સીધો, સાચો, મહેનતી પરંતુ મજબૂર. અને શ્યાલોક, એક એવું નામ જે ફક્ત પૈસાની ભાષા સમજતો, માનવતાની નહીં. આ વાર્તા છે લાલચ અને કાયદાની, ચાલ અને ચાલાકીની, મિત્રતા અને નિષ્ઠાની અને એવી દોસ્તીની જે સૌથી મોટું બલિદાન બની ગઈ. જુઓ આ દિલને સ્પર્શી જતી વાર્તાને અંત સુધી. વીર એક બહાદુર અને સાહસિક યુવક હતો, જેણે પોતાનું જીવન પોતાના મિત્ર સમર માટે સમર્પિત કર્યું. સમર એક ગરીબ પરિવારનો શાંત અને વિદ્વાન યુવક હતો. તેને પોતાના વેપાર માટે મોટા પાયે ધનની જરૂર હતી. એક દિવસ જ્યારે વીર અને સમર ફરી રહ્યા હતા, વીરે સમરને ચિંતિત જોઈને પૂછ્યું, "શું થયું સમર? આજે તું થોડો ચિંતિત લાગી રહ્યો છે. ઘરમાં બધું ઠીક તો છે ને? કે પછી વેપારની ચિંતા છે?" સમર કહે છે, "મને વ્યાપાર માટે થોડાક પૈસાની જરૂર છે." વીર કહે છે, "ભાઈ, તું ચિંતા ના કર, હું છું ને. કેટલી રકમ જોઈએ છે એ કહી દે, બાકીની વ્યવસ્થા હું કરી દઈશ." સમર જાણતો હતો કે વીર પોતે એટલો અમીર નથી. તેથી સમર ઝીઝકતા ઝીઝકતા પૂછે છે, "પણ એટલી મોટી રકમ તું કોઈ પાસેથી ઉધાર તો ના લેતો?" વીર પોતે એટલો અમીર ન હતો, પણ એ શ્યાલોકને જાણતો હતો. તે કહે છે, "શ્યાલોક પાસે જઈએ. એ શહેરનો સૌથી ધનિક સાહુકાર છે. થોડીક અજીબ શરતો રાખે છે, પણ એ આપણને મદદ કરી શકે." વીર અને સમર શ્યાલોક પાસે જાય છે. શ્યાલોક શહેરનો સૌથી અમીર અને ચાલાક સાહુકાર છે. વીર શ્યાલોકને કહે છે, "મને મારા મિત્ર સમર માટે પૈસાની જરૂર છે. બદલામાં હું કંઈ પણ આપવા તૈયાર છું." શ્યાલોક હસીને કહે છે, "કંઈ પણ? તો સાંભળ, હું પૈસા તો આપીશ, એ પણ વ્યાજ વગર, પણ એક શરતે." વીર અને સમર આશ્ચર્યચકિત થાય છે. શ્યાલોક કહે છે, "જો એક વર્ષમાં પૈસા પાછા ના મળ્યા તો હું વીરના શરીરમાંથી એક ટુકડો માંસ કાપી લઈશ." વીર અને સમર હસી પડે છે. "અરે, આ તો મજાક છે." શ્યાલોક ગંભીર થઈને કાગળ કાઢે છે. "ના, આ કાનૂની કરાર છે." સમર થોડી હિચકિચાટ કરે છે, પણ વીર કહે છે, "મને તારા પર વિશ્વાસ છે સમર, હું તૈયાર છું." કહીને દસ્તાવેજ પર અંગૂઠો મુકાય છે. લગભગ એક વર્ષ પૂરું થવાની તૈયારીમાં જ હતું. સમર વેપારથી સફળતાપૂર્વક પાછો આવે છે, પણ દરિયાઈ તોફાનમાં તેની બધી કમાણી ડૂબી જાય છે. ઉધાર ચૂકવવાનો દિવસ આવે છે અને સમર પાસે પૈસા નથી.
સમર વીરના ઘરે જાય છે અને વીરને બધું કહે છે. ત્યાં અચાનક શ્યાલોક આવે છે અને કહે છે, સમય પૂરો થયો, હવે મારી શરત યાદ છે ને? શ્યાલોક વીરને રાજદરબારમાં લઈ જાય છે. બંને દરબારમાં પહોંચે છે. શ્યાલોક રાજાને દસ્તાવેજ બતાવે છે, મને વીરના શરીરમાંથી એક ટુકડો માંસ મેળવવાનો અધિકાર છે. દરબારમાં કરાર વાંચવામાં આવે છે. ન્યાયાધીશ કહે છે, કાયદા અનુસાર આ કરાર માન્ય છે. વીર અને સમરના હૃદય જોરથી ધબકી રહ્યા છે. રાજા ગુસ્સે છે. એ સમયે દરબારમાં પ્રવેશ થાય છે પદ્માનો. પદ્મા, એક તેજસ્વી વકીલ, જેને ક્યારેક સમરે ભણવામાં મદદ કરી હતી. પદ્મા શાંતિથી કહે છે, શ્યાલોકજી, તમે તદ્દન સાચું જ કહી રહ્યા છો. તમે વીરના શરીરમાંથી એક ટુકડો માંસ કાઢવાના હકદાર છો. શ્યાલોક ખુશીથી સ્મિત કરે છે. પદ્મા આગળ કહે છે, પણ રાજ્યના કાયદા મુજબ જો કોઈના શરીરમાંથી લોહી વહે છે તો એ હત્યા ગણાય છે અને તેની સજા છે મૃત્યુદંડ. સંપૂર્ણ દરબાર દંગ રહી જાય છે. પદ્મા આગળ કહે છે, તમે માંસ કાઢી શકો છો, પણ લોહી વહેવું ના જોઈએ. શું તમે તૈયાર છો? શ્યાલોકનો ચહેરો ફીકો પડી જાય છે. શ્યાલોક ગુસ્સાથી લાલ થઈ જાય છે. તમે બધાએ મને મૂર્ખ બનાવ્યો. પદ્મા શાંતિથી કહે છે, ના શ્યાલોકજી, તમે માનવતા ભૂલી ગયા હતા. અમે ફક્ત કાયદાને તમારી ચાલાકીથી આગળ રાખ્યો છે. શ્યાલોક કરારનો કાગળ ફાડી નાખે છે અને દરબાર છોડી દે છે. વીર અને સમર એકબીજાને ભેટી પડે છે. સંપૂર્ણ દરબાર તાળીઓના અવાજથી ગુંજી ઉઠે છે. પદ્મા હસીને આ દ્રશ્ય નિહાળે છે. સાચી દોસ્તી શું હોય છે એ વીરે બતાવ્યું, અને એ પણ કે કાયદો જો યોગ્ય હાથમાં હોય તો કોઈ પણ ધૂર્ત ન્યાયની આંખોમાં ધૂળ નાખી શકતો નથી. શ્યાલોક, જેને લાગતું હતું કે વેપારમાં લાગણીઓની કોઈ કિંમત નથી હોતી, એ પોતાનો દાવ હારી ગયો અને જીતી ગઈ એ દોસ્તી જે દરેક કિંમતે નિભાવવામાં આવી.
તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.